કે જો સમાજ સંગઠિત થઈ શકશે તો જ આપણે આ લોકશાહી દેશમાં તાકાતથી જીવી શકશું.
અન્યાય થાય ત્યાં લડાઈ કરવો એ જ ક્ષત્રિયનો ધર્મ છે, એ જ આહિરનો ધર્મ છે, એ જ ભગવાન કૃષ્ણએ શીખવાડ્યું છે. અને એ અહીંયા છેલ્લો શ્વાસ આ વિસ્તારમાં છોડે છે. માત્ર માત્ર એક જ માગણી છે અમારી, અને એ છે આહિર રેજિમેન્ટ. હક હે હમારા.
આખા ભારત દેશમાં જો કોઈ સામે ચાલી અને રેજિમેન્ટ માગતું હોય તો એ એક જ સમાજ છે અને એ છે આહિર સમાજ. આહિર સમાજને હવે જાગવાનો સમય આવી ગયો છે. આ વિધાનો મારા નથી, આ શબ્દો છે આહિર અગ્રણી Jawahar Chavda અને હીરા જોટવાના. ગીર સોમનાથની ભૂમિ ઉપર જ્યાં શ્રી કૃષ્ણએ છેલ્લા શ્વાસ લીધા હતા એવું માનવામાં આવે છે, એ જ ભૂમિ ઉપર તલવાર ખેંચી અને જવાહર ચાવડાએ આહિર સમાજ મામલે શું વાત રાખી છે, શું વાત માગી છે, એના વિશે વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. શરૂ કરીએ. ગઈકાલે 8 નવેમ્બરે સોમવારે ભાલકા તીર્થમાં આહિર સેના ગુજરાતે શૌર્ય દિવસ અને શ્રી નૂતન ધ્વજારોહણનું આયોજન કર્યું હતું. રેજાંગલામાં 114 આહિર શહીદ જવાનો છે, એમની યાદમાં શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચાલો ભાલકા, ચાલો સોમનાથ, આ નારાની સાથે આહિર સમાજે વેરાવળથી પ્રસ્થાન કર્યું હતું. વેરાવળથી શરૂઆત કરી હતી, સોમનાથ દાદાના દર્શન કર્યા હતા અને પછી અંતે ભાલકા તીર્થ મંદિરે પહોંચ્યા હતા. સૌરાષ્ટ્ર અને ગુજરાતના આહિર સમાજના ભાઈઓ બહેનો બધા જ જે લોકો છે એમણે મહાદેવ અને શ્રી કૃષ્ણની ભૂમિ ઉપર ગરબા પણ રમ્યા હતા. આ દરમિયાન આહિર સમાજના પ્રમુખ, ગુજરાત આહિર સમાજના પ્રમુખ Jawahar Chavda અને કોંગ્રેસી નેતા હીરા જોટવાએ આહિર સમાજના પરંપરાગત વસ્ત્રો પણ પહેર્યા હતા અને એમાં પણ જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં સાધુ, સંતો, આહિરાણીઓ, આહિર ભાઈઓ, ખમીરવંતા જે કોઈ પણ લોકો છે એ બધા જોડાયા હતા. જય યાદવ અને જય માધવના નાદ સાથે Jawahar Chavda અને હીરા જોટવાએ આહિર સમાજને શું વાત કહી હતી અને સરકાર સામે શું માંગ રાખી હતી, સાંભળીએ.
આવા કામ કરવાથી આપણો સમાજ એક સંગઠિત થાય, એક વિચારથી સંગઠિત થાય. ને જો સમાજ સંગઠિત થઈ શકશે તો જ આપણે આ લોકશાહી દેશમાં તાકાતથી જીવી શકશું. એટલે સંગઠન સૌથી જરૂરી હોય છે. આપણે સરકાર પાસે કોઈ સહાય નથી માંગતા. 5-25 હજાર રૂપિયા ઉછીના જોઈએ, સહાય આપો, લોન જોઈએ, એવી કોઈ વાત નથી. અમને અમારું બલિદાન આપવું છે, અમારું લોહી આપવું છે. આ રાષ્ટ્રને અમે અમારી જાતને સમર્પિત કરવા છે, અમારું બલિદાન આપીને આપવું છે. ને તેના માટે અમારી ઓળખ નહીં, ઓળખ જે છે તે રેજિમેન્ટની છે. આ વાત આપણે કરીએ છીએ, વાત સાચી છે.
અને ચાલુ રાખવી પણ જરૂરી છે. એટલે આપને પણ વિનંતી કરું, ચાલુ રાખજો આપ, અને જ્યાં જરૂર પડે ત્યાં અમને કહેજો તમે.
કે કૃષ્ણએ કવડી લડાઈઓ એ આપણા વંશજોને શીખવાડી હતી, પણ એ ભૂલી ન જવું. એ લડાઈ એટલા માટે હતી કે અન્યાય સામે લડવા માટે, અને અન્યાય સામે લડવા માટે સતત લડાઈ કરતું રહેવું, ક્યારેય પણ સરેન્ડર ન થવું. પોતાના છેલ્લા શ્વાસ સુધી અન્યાય સામે જે માણસ લડે એ એમની જ પ્રજાતિ છે એ આ પૃથ્વી ઉપર ટકશે. માત્ર ભગવાન ભગવાન કર્યા એમ મેળ નહીં ખાય. અન્યાય થાય ત્યાં લડાઈ કરવો એ જ ક્ષત્રિયનો ધર્મ છે, એ જ આહિરનો ધર્મ છે, એ જ ભગવાન કૃષ્ણએ શીખવાડ્યું છે. અને એ અહીંયા છેલ્લો શ્વાસ આ વિસ્તારમાં છોડ્યો છે. માત્ર માત્ર એક જ માગણી છે અમારી, અને એ છે આહિર રેજિમેન્ટ. હક હે હમારા આહિર રેજિમેન્ટ. એટલા માટે કે આ દેશની સેવા કરવા માટે જે લોકો જાણીતા છે, જે રાષ્ટ્ર ભાવના માટે જાણીતા છે, જે શહીદ માટે કોઈ જાતિ હિન્દુસ્તાનમાં કોઈ રેજિમેન્ટ માંગતો હોય તો એ એક જ સમાજ હશે અને એ આહિર સમાજ. અને એ આહિર સમાજને પોતાનો એક લોગો મળે, મરતી વખતે છેલ્લા શ્વાસ વખતે આહિર રેજિમેન્ટ લખેલું હોય તો એનું જીવન છે એ સાર્થક થાય એમ આહિરો માને છે. ત્યારે સરકારને પણ અહીંથી નમ્ર વિનંતી કે હક હે હમારા આહિર રેજિમેન્ટ, આહિર રેજિમેન્ટ આપે.
આહિર સમાજના નેતાઓએ માગ રાખી હતી કે આહિર સમાજ જો સંગઠિત થશે તો લોકશાહી દેશમાં તાકાતથી લોકો જીવી શકશે. આ સાથે જ ફરીવાર આહિર રેજિમેન્ટની માગ પણ બુલંદ કરવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે આહિર સમાજ સરકાર પાસે કઈ સહાય નથી માંગતો, આહિર રેજિમેન્ટ એમનો હક છે અને એ એમનો હક માગી રહ્યા છે. અમે અમારી જાન દેશને સમર્પિત કરવા માંગીએ છીએ, જેથી લોકો અમને આહિર રેજિમેન્ટ તરીકે ઓળખે, એવું એમનું કહેવું છે. ખેર હવે આ મામલે આગળ શું થશે એ તો જોવાનું રહેશે, પણ ફરીવાર આહિર સમાજની જે રેજિમેન્ટની માગ છે એ બુલંદ બની છે. આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો, અને આ વિડીયોને વધુમાં વધુ વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો પહોંચે. આભાર.